હવે આની અંદર નાખવાનો છે સોડા ખાર. સાંભાર બનાવેલો છે તૈયાર. જો શું હોય?
મસૂરની દાળ, રીંગણા, બટેટા અને હરીકું.
હા, ઠીક. આ શું છે? આમ જો, happy birthday to you, happy. Hello મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. ને આજે અત્યારે અમારા શરૂબેન રીંગણા શેકી રહ્યા છે અને આજે સંધ્યા ટાણે બ્લોગ શરૂ કર્યો છે. જો સૂરજ દાથમી ગયા છે, દેખાતા નથી. આ શેકી ગયા એટલે કાળા ઉનાળો વાળો. હે ઠીક.
મમ્મી કહે તો ને, હું તો રમતી હતી.
ઘરની હાલત અસ્તવ્યસ્ત અને જીવીબેન બેઠા છે ખાટલીમાં. કેમ બેન ખાટલીમાં? હે મજા પકડી જાય ને? હે હું છું પડી જાય. અહીંયા શું બને છે? મારા કાજલબેન છે ને ઇડલી સાંભાર બનાવે છે. ખાલી ઇડલી સાંભાર? હે
બે ઇડલી ને સાંભાર.
કોને હું દાંત કે
તમારો રકલો.
હું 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 હોય એમાં કઈ રીતે હોય?
ચોખા અને અડદની દાળનો હાથો છે.
હા, ઠીક, પલાળી દેવાનો. તો ઇડલી સાંભાર બનાવવા માટે ચોખાની દાળ છે ને પલાળી દેવાની. પછી જો પલાળી જાય, દળીને સવારે આથો નાખી દેવાનો અને પછી સાંજે બનાવવાની. તો અત્યારે બનાવે છે એ દેશી સ્ટાઇલમાં. અમારી પાસે કાંઈ ઇડલીનું ઓલું નથી, શું કહેવાય, ઢોકળિયું કે એવું કંઈ છે નહીં.
ઢોકળી. ઈડલી શું કહેવાય એને?
આ ઢોકળિયું જ કહેવાય ને, એવું કંઈ છે નહીં. આ તો ઓલું મૂકી દીધું ને એની અંદર કાંઠો મૂકી દીધો ને હવે ઉપર થાળી મૂકી દેવાની છે. તો એટલી મોટી ઇડલી ઇડલી બને કે ઈડલો? ઠેક ઠેક. આ તો જો આ થાળીમાં જ તે નાખી દેવાની છે. પછી છે ને એના આમ અલગ અલગ કટકા કરી નાખવાના. બેન પડશો તમે, ઉતરી જાય. હવે આની અંદર નાખવાનો છે સોડા ખાર. કેટલો હોય
થોડો.
નાખવાનો? મીઠું નાખવાનું એની પછી. દેશી સ્ટાઇલ ઈડલી સાંભાર અમરા. થાળીની અંદર તેલ નાખી દેવાનું. તો આવી રીતે આપણે એક થાળી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આની ઉપર મૂકી દેવાનું છે હવે કાંઠા ઉપર, પછી ઢાંકી દેવાનું. હવે થોડીક વાર સડે, તાપ કરીએ એટલે થઈ જાય, સડી જાય.
આપણા દેશી સ્ટાઇલમાં છે ને, જેમ મકાઈના ઢોકળા બનાવીને એ રીતે જ બનાવવાનું છે. સાંભાર બનાવેલો છે તૈયાર, જો બનાવી નાખ્યો છે બેને. આપણે ગયેલા હતા કારખાને. કઈ રીતનો હોય હું તો પહેલી વાર જોઉં છું. હા, શું કહેવાય, ડાળી જેવો લાગે છે આ તો. કેવું જ હોય, શું હોય આની અંદર?
મસૂરની દાળ, રીંગણા, બટેટા અને હરીકો.
હા, છે ને, પહેલી વાર જ બનાવ્યો એટલે કાંઈ અનુભવ નથી આની વિશે બહુ. વીડિયો જોઈને બનાવી નાખ્યું છે. કાકા જો બેન, હાલો કમ્પ્લીટ ચડી ગઈ છે આપણી ઇડલી. જો ચેક કરવાનું કેમ આને?
કાચી નું એમ.
હાલો ઓકે, ચડી ગઈ અને ઉતારી લીધી છે એક ડીશ. બીજી થાળી કમ્પ્લીટ થાય છે. અલગ આ ડીશ આપણે અલગ બનાવી, જો મરચાંવાળી બનાવી છે, મરચું નાખી દીધું અંદર. આ એમનેમ સિમ્પલ બનાવી હતી. હજી આની ઉપર કોથમરી આવશે,
इधर है मेरे पास
એ મસ્ત લાગે હોય તે મસાલેદાર.
यार।
કેમ રોવેલા નીચે કેમ થોટી? આ મજા આવો કા?
ખાવી ઇડલી ના હોય.
આ છે ને ભાઈ આપણે દેશી ઈડલી છે, એટલે મજાક ન કરતા. ઘણા કહે ને કે આ તો ઢોકળા બનાવ્યા એમ કા, આપણી પાસે કઈ સાધન છે નહીં, ઈડલી બનાવવાનું કઈ સામગ્રી છે નહીં, ને ઓલું ઢોકળિયું પણ નથી.
ઓય બાપા,
દેશી રીતે જ બનાવી નાખી. જે રીતે ઢોકળા બને એ રીતે તે પણ ટૂંકમાં ઈડલી છે, ઈડલી જ તે પણ આમ ઢોકળા ટાઈપ બનાવી ટૂંકમાં. આવી ગયો આપણો સાંભાર, નાખી દે બેન આમાં.
તો જરા સમજ
બસ થોડોક થોડોક એલા કેવું લાગે હું ટેસ્ટ મારી
આ થોડો ખાવાનો છે. જય જમનમાં
આવી રીતે જ હોય, ટેસ્ટ તો મસ્ત આવે. હા સર, કેમ લાગે?
આ મજા આવે. ખવડાવો ખવડાવો, હાલે
સારો છે,
હા હા.
હાલે હાલે
મસાલેદાર ખાવાની છે આપણે, આ તો બહુ નથી જામી.
ભાઈ, આને તો પૂછ, સારું છે, પૂછ આને.
બીજી ડીશ તૈયાર થઈ ગઈ છે આપણી. હા મજા આવશે, એક નંબર લાગે જોયામાં. શરૂબેન કટિંગ કરે છે, બેકાર પડ્યા હો શરૂ,
તો પાડી નખાય, પાડી દે વાળી પાછા.
કંઈક વ્યવસ્થિત પડ્યા હોત તો.
આ ભરવા વાળા હરખું ન કર્યું, મેં તો હરખું જ કર્યું છે. મસ્ત ને આમાં બહુ સારું લાગશે.
તમારી
તો આપણને કઈ બહુ જામ્યો નહીં. સાંભાર છે ને એ બહુ મસ્ત લાગે, પણ ઈડલી છે ને આમ થોડીક ફીકી ફીકી લાગે છે, બહુ નથી મજા આવતી. ચોખાની આઈટમથી આપણે ઓછી ખાઈ હાવ. શાક ને રોટલો હોય ને દેશી તો બેસ્ટમાં બેસ્ટ, એ જ ખાઈ વધારે આમ વધારે. બાકી આ બધી વસ્તુ હાવ ઓછી.
આપણે બનાવીને કોઈ દી એમ ન કહે કે આ ખાધું મજા આવી ને સારું છું.
હા, મારા મા રોટલો બનાવે ને એ જ મજા આવે, બીજું કાંઈ નહીં.
એને એ જ બનાવી સારું લાગે. એ આ ખાતર બનાવે તો કે તમારું સારું બન્યું, નકર એનું બને આપણું બનાવે તો કઈ ગમે જ નહીં વળી એને.
કોને
તને
ગમે.
એટલે આમ સારું છે, પણ આપણને ભાવે નહીં, રોજ ખાતા ન હોય કે એટલે આઈડિયા ન હોય આપણને.
અમને જ બહુ ભાવે.
હા જો આમ ખવાય.
સારું લાગ્યું. સરું લાવી ડીશ તેલ વાળું યાર ખા.
આ શું છે આમ જો કેક જેખું લાગે ને કેવી પણ કા
કસાબેન ગા, કસાબેન ગા
લેટકા હેપી બર્થડે ખા તો. આ છે ને આટલું આટલું
મારે
એ જ કર્યું ભાઈ.
આની અંદર આ જે કાલ જ ગાય વિયાણી, પણ દૂધ છે નીચે ને ઉપર જો ફીણા જો ઢોળાય છે.
ઓય ભાઈ ઢોળાય જો
કેટલું છે દૂધ નીચે દેખાતું નથી એટલે આ પણ ફીણા આવો હે, આ તો ફીણા છે પણ જાડા છે આમ જો, કેક કેક ટાઈપ લાગે.
જરા કમતું છે પડ છે ભાઈ, આખો ઢેરો છે. ખડી ખાય હું ભળી કરવાનું લેતા આવું.
Happy birthday to you, happy birthday to you.
એ કાંઈ Happy birthday, thank you, thank you. Birthday boy. ઓય બાપા,
લા ભાઈ આ કેક નથી યાર, કેક નથી આ.
એ
નાખી દે, બળે બનાવવાની છે ચટણી.
અરે ફીણા
બસ બસ એલા
ફીણા કાઢ ની બારા.
પાછળ.
નાટક કરે નાટક. આમ નેટ કપડા પહેરી લીધા, બસ આ નોરતા એટલે સેન્ડલો કરેલો હોય, બીજું કઈ છે નહીં. ખોલાય બહુ કરી આજ તો ઈડલી સાંભારે.
8 વાગ્યા.
ખોલો રીંગણા, હાલો હવે જલ્દી. હવા 8 થઈ ગયા હે. જે કોમલબેન અમારા વાંચે છે અને અમે બધા બેસી ગયા છે જમવા. ઓળો બનાવેલો છે મસ્ત મજાનો.
એક વાટકો ધોતા હો તો મોટો બપોર.
તો મિત્રો આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.